અને હજી જેને લાલ ટપકે ને કહી દઉં છું કે અહીંયા સીટ ઉપર કોઈ બહારના નજર ન કરતા, અહીંયા અમારો ગણેશ તૈયાર છે. અને એને અમે પટેલ સમાજ જો અહીં ખંભે બેહારીને ધારાસભ્ય બનાવવાના છે ભાઈ. એટલે કોઈ એમમાં બહારના લોકો રહેવાના નથી ભાઈ. તમે મીડિયા સામે કયો, આપણે બધા એક
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગણેશ ગોંડલને લઈને અલ્પેશ ઢોલરિયા કે એ પોતે શું કહી રહ્યા છે સાહેબ, તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. આમ તો તમે ગણેશભાઈને બહુ સારી રીતે ઓળખતા હશો. એ ગણેશભાઈ છે કે જે હંમેશા માટે સુખ અને દુઃખમાં લોકોની સાથે ઊભા રહેતા હોય છે. એમને ભગવાને પૈસા આપ્યા છે તો લોકોની મદદ કરે છે. બાકી તમને ખબર છે કે આજકાલ જેના પાસે પૈસા છે મિત્રો, એને એટલો બધો અભિમાન છે કે તમે વાત જ ન પૂછો. એ લોકો સરખો જવાબ તો છોડો સાહેબ, એમના ઘરે આગમન પણ ન આપે. પરંતુ અહીંયા મિત્રો ગણેશ ગોંડલ કે સાહેબ એમની વાત જ ન પૂછો. એમના ઘરે તમે જાઓ સાહેબ, તમને એવું જ લાગશે કે સાહેબ ખરેખર આપણે સામાન્ય ઘરે ગયા છીએ. એટલું જ નહીં પરંતુ જ્યારે મિત્રો વિકટ પરિસ્થિતિ આવે, જ્યારે કોરોના જેવી પરિસ્થિતિ હોય, એટલું જ નહીં પરંતુ જ્યારે બિપોરજોય વાવાઝોડું આવ્યું હતું ત્યારે પણ મિત્રો એમને આર્થિક રીતે બહુ એટલે બહુ સારી રીતે સેવા પણ કરી હતી મિત્રો ગરીબોની. એટલે ખાસ કરીને ગોંડલના લોકો તો બહુ સારી રીતે ઓળખે છે ગણેશ ગોંડલને, જયરાજસિંહ જાડેજાને. પરંતુ જેટલા પણ લોકો ગોંડલના બહારના છે એ લોકો મિત્રો કદાચ ગણેશ ગોંડલ નહીં ઓળખતા હોય, પરંતુ ગણેશ ગોંડલ હંમેશા માટે સુખ અને દુઃખમાં મિત્રો લોકોની સાથે રહે છે અને ખરેખર એટલા માટે જ લોકો એમને જીતાડવાની કોશિશો કરતા હોય છે. તો ખાસ કરીને તમને આ વિડીયો બતાવું છું, આ વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. પણ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં વિડીયોને મારા ભાઈઓ એક લાઇક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે હાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
બનાવવાના છે ભાઈ. એટલે કોઈ એમમાં બહારના લોકો રહેવાના નથી ભાઈ. તમે મીડિયા સામે કયો, આપણે બધા એક છે, આપણા વચ્ચે કોઈ વિવાદ છે? કોઈથી થવા દેવો છે? અમે બધા ભાઈની જેમ રહી છીએ, રહેવાના છે. એટલે બહારના જે લુખાવને અહીંયા ગુંડાગીર્દી દેખાતી હોય ને એને અજયણા આવીને અહીંયા પૂછજો અમને. એલા ભાઈ, એશિયા ખંડના સૌથી મોટા એપીએમસી ના ચેરમેન તરીકે, પાટીદારના દીકરા તરીકે જયરાજસિંહ જાડેજાએ અમને બેહાઈ.